હાઈ પ્રોફાઇલ લાઇફસ્ટાઇલના મોંમાં ડ્રગ્સનો વેપલો કરતા પઠાણ દંપતીને રાંદેર પોલીસે ઝડપી પાડી એમડી સહિત લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. તો આ ધંધામાં તેની પુત્રી પણ સામેલ હોય તેને તથા મુંબઈથી એમડી મોકલનારોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. રાંદેર પોલીસે બાતમીના આધારે રાંદેરના ગોમતીનગરમાં રહેતા અયુબ ખાન ઉર્ફે અયુબ બાપુ રશીદ ખાન પઠાણના ઘરે દરોડા પાડ્યા હતા, જેથી અયુબ ખાન તેની પત્ની ફરજાના ઉર્ફે ગોરી એમડી ડ્રગ્સ સાથે મળી આવ્યા હતા. પોલીસે દંપતી પાસેથી 1,28,000 રૂપિયા 900નો એમડી ડ્રગ્સ સહિત રોકડા રૂપિયા, મોબાઈલ ફોન કબજે કર્યા હતા. પોલીસ તપાસમાં જથ્થો મુંબઈના દિલીપ ઉર્ફે ટકલા અને જુબેદા ખાતુન મેમણ પાસેથી surat લઈ આવતા અને પુત્રી તબસ્સુમ ઉર્ફે ઝોયા તાહિર દીવાની મદદથી સુરતમાં નશાના બંધાણીઓ સપ્લાય કરતા હતા.
ગઈકાલે રાંદેર પોલીસ સ્ટેશનમાં બાતમી મળેલ, જે આધારે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમના સ્ટાફના માણસોએ તારવાડી ગોમતીનગર સોસાયટી મકાન નંબર B22માં ડ્રગ્સ બાબતે બાતમીના આધારે ત્યાં રેડ કરેલ. એમાંથી 12.89 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવેલ છે. એમાં બે આરોપીઓ પકડાયેલા છે. એમાં અયુબ ખાન ઉર્ફે અયુબ બાપુ રશીદ ખાન પઠાણ અને ફરજાના બીબી, તે અયુબ ખાનની પત્ની છે. એ બે જણાને એ લોકો મુંબઈથી જે દિલીપ ઉર્ફે ટકલો છે અને જુબેદા બાનુ મેમન, જે મીરા રોડ ઉપર રહે છે, એવી બાતમી એ લોકો એમને ડ્રગ્સ સપ્લાય કરતા હતા. અને એના હાથે એક બીજી આરોપી તરીકે તપસુલબેન કરીને છે, એમને બી વોન્ટેડ જાહેર કરેલા છે. આ ગુનાની અત્યારે તપાસ અડાજણ પીઆઈ કરી રહ્યા છે.
પોલીસે હાલ દંપતીની પુત્રી તબસ્સુમ ઉર્ફે ઝોયા તથા મુંબઈના દિલીપ ઉર્ફે ટકલા અને જુબેદા ખાતુન મેમણને વોન્ટેડ જાહેર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.